જય માતાજી મેલડી માતા ઇટોળા મંદિર ખાતે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના ઇટોડા વરસાડા ગામ નજીક આવેલ મેલડી માતાના ઇટોડા મંદિર આજે ભવ્ય નવચંડી મહાયજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને મહાપ્રસાદીનો આનંદ માણ્યો. છેલ્લા 25 વર્ષથી સતત આ નવચંડી યજ્ઞનું અદ્ભુત આયોજન થાય છે. સાથે સાથે સમૂહ લગ્ન વિધિપૂર્વક રીતે ઓછા ખર્ચે કરવામાં આવે છે, જે સામાજિક એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. મંદિર દ્વારા દર વર્ષે આરતી, પૂજા અને ભંડારા જેવા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આજના કાર્યક્રમનો મુખ્ય કાર્યભાર મહારાજ દર્શનભાઈ આધ્યારુએ સંભાળ્યો હતો, જ્યારે આગેવાની કાર્યકર્તા ગોવિંદ બાપુએ કરી હતી. ભક્તોમાં વિશાળ ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો.
આજે કર્મ છે નવચંડી યજ્ઞ, માતાજીનો યજ્ઞ રાખ્યો છે. એમાં મુખ્ય કર્મ આચાર્ય છું. આ બાપુ થકી અહીંયા આ કર્મ થાય છે અને આ શેઠ છે, એ શેઠ થકી અહીંયા કર્મ થાય છે. અને બધા દુખિયારાઓ, આજે માતાજીનું મંદિર છે અહીંયા મેલડી માતાનું, બધા દુખિયારાઓ આવે છે. એ દુખિયારાઓને એમનું સમાધાન મળે છે અને બાપુ દ્વારા એમનું સારું એવું કામ થાય છે. અને આ બ્રાહ્મણો થકી અહીંયા હવન કાર્ય, યજ્ઞ કાર્ય અને માતાજીનો નવચંડી યજ્ઞ અમે કરી રહ્યા છીએ. આ ઇટોલ વરસાડા ગામ, એમ ઇટોલા લાગે, ઇટોલા વરસાડા ગામ. અહીંયા માતાજીનું મંદિર છે, મેલડી માતા છે, આ બાજુ ચુડેલ માતાનું મંદિર છે.
અને દર વર્ષે આવા આયોજન આપણા પૂજ્ય ગોવિંદ બાપુ કરતા જ હોય છે અને શેઠના એવા આશીર્વાદથી એમના આયોજક આવા યજ્ઞ યાગાદિ કાર્ય આ મંદિરે થતા જ રહેશે અને જેનાથી સર્વ ભક્તને અહીં આયાથી યજ્ઞ દ્વારા પગે લાગે અને દર્શન કરે એટલે સર્વ ભક્તોની ઈચ્છા પૂર્ણ થાય. ધવલ ઉપાધ્યાય.
હવે દર વર્ષે યજ્ઞ થયા કરે, બધા ભક્તો ભેગા થયા કરે ને અમારા ગોવિંદ બાપુના આંગણમાં બધા આવા બ્રાહ્મણો બી આયા કરે સારા સારા. બોલો બધા
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.